યાદી કરવાની છે એટલે અહીંયા માળવાળી મેલડી માતાજીના સાનિધ્યમાં તમે હું બધા ભેગા થયા છે એક સરસ મજાની જાહેરાત અને દુનિયાને લેવા માટે નહીં પણ દુનિયાને દેવા માટે જગદંબા બેઠી છે માં મેલડી બેઠી છે અને કે એટલે કરે કરે અને કરે ઈ મારી માળવાળી હો આ કારણ કે આની પેલાની બેઠકમાં માતાજીના માંડવામાં સતુભુવાના ખોળીએ માતાજી માં મેલડી આવી અને એટલું બોલી હોય કે બે કુવાસી દીકરી એનું જગતમાં આજ એનું કોઈ ન હોય અને એનો ધણી મારી માળની મંડાણની મેલડી બની જાય ઈ જગદંબા મેલડી એટલું બોલી કે દીકરીના લગ્ન આવે અને લગનના ટાણે અગિયાર લાખ રૂપિયા આમ માળના મંડાણમાંથીન આવશે આવું સતુ ભુવાની મેલડી સતુ ફાના ખોળિયા આવી અને જગદંબા બોલી અને ઈ બોલે ઈ એટલું પાળે છે ઈ જેટલું બોલી છે જગદંબા ઈ પાળ્યું છે અને એવા મારે સતુભાઈ ભુવાજી અને મારા સતુભાઈ આયા જગદંબાનો બોલ પાળે છે આની પેલા 5 લાખ રૂપિયા આની પેલા પણ અર્પણ કરી ચૂક્યા છે ઈ સાથે બેનના બે દિવસની અંદર

આ નથી મફતમાં મળતા એના મોંઘા મૂળ ચકવવા પડતા એક વખત બે આછૂટા કરી જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ અને બધા બે આછૂટા કરી પ્રેમ સેવાલા માળવાળા મેલડી માંથી કી જય હો જય હો આ સરસ મજાનું આવું રડુ આયોજન અને આ માળના મડાળની મેલડી અને આ સતુભાઈ કરી દુનિયામાં બહુ અઘરું છે હવું ગમે હાર લાખ વાતે લેવું ઈ દેવું દુનિયામાં ઈ તો વહમો લાગે વેરડા હમણાં અમારે સતુભાઈ ના પિતાશ્રી અમારે શિવરાજભાઈ અમે પાછળ ઉભા હતા એટલે એમને વાત કરી કે મારા ઘરે આવો તો ઓહરીમાં ખાડા છે એ નથી બોલ્યા કોઈને એમ થાય કે અહીંથી લાખો રૂપિયા આવે આટલા રૂપિયા આવે ને આવીને લઈ જાય ને દઈ જાય તો એમાં એવું કાંઈ નથી અહીં જે કાંઈ આવે એ જગદંબાના સાનિધ્યમાં જે માં બોલે છે એ પાળે છે જે કરે છે એ કીધું હોય એ કરે છે એટલે અગિયાર લાખ રૂપિયા એ આપે છે જોરદાર તાળીઓના ગણગણાથી વધાવીએ બેન હજી આગળ ઉપર અમારે કીર્તિદાનભાઈને અમારા રઘુભાઈને બધાને સાંભળવાના છે એટલે બધા કલાકારોને વિનંતી છે કે સમયની મર્યાદામાં આપનો રજૂઆત કરી દો ત્યારબાદ બાદ બંને ભાઈઓને છે જય મેલડીમાં

ਗਟ ਆ ਪੋਇਆ ਪਣ ਮਾਰੀ ਮੇਲੜੀ ਮਾਨੋ ਮਢੜੋ નો હોય you know. oh,